Haldia બધું લુગડો પીરો લઈને આવી. કાલે છે હલ્દી. અલી આજે હોય, કાલે ના હોય. તે પીઠી તો સવારમાં કરવાની, આ તો હલ્દી હોય.
ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એ ધોઈને તૈયાર થઈ ગયા, આજ લગ્નમાં જવાનું. દાદા ગુડ મોર્નિંગ. નાયા નહીં તો નહીં લ્યો, બાથરૂમ ખાલી. આ બાત તો શું કરો બધો? Good morning, good morning
Good morning.
માસી, ગુડ મોર્નિંગ.
ના ના, તો નહીં હો ખાવ. મને નહીં ચાલે.
આમ ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આવી જાય છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ કાલનું હાર ને એ કાઢી લઈએ, બધું કચરો વાર નાખીએ, ધૂળ બહુ આવી હતી, સાફ કરી દઈએ બધું. મઢેથી તો ઘેર આવી ગયા છીએ. બધો નાસ્તો ને ચાલુ હ, પતી ગયું. દૂધ ગરમ કર્યું. રોટલા બનાવવાનું ક્યાંથી હતી? હા બા, રોટલા ઉના કરે, ઉના કરે રોટલા ખાઈ લઈએ, મરચું ને રોટલા. આ બાદ તો માસીએ સોફાન કવર ધોવા કાઢ્યો, જેટલો મેલ કાઢ્યો. આ બાદ તો મમ્મી વાહન ધોવા. રોધવાનું હજુ ઠેકાણો નહીં, દસ વાગે તો હે. મની હજુ આમાં ઉઠી હે, બેઠી છે આમાં.
ઠંડી
હાલ હાલ બ્રશ કરીને આવી, હું ઉઠાડીને આવ્યો તને.
એટલે બ્રશ મોડો કર્યો પણ જાગી
ઉઠી જ મોડી મેં ઉઠાડી હે નહીં જયવીર? હે ભાઈ નહીં તૈયાર થઈને બેહી નહીં બા. આમાં તો જયવીર રમે એટલે એકોરવાની ચિંતા નહીં. હા
હમણાં
તૈયાર થા, તૈયાર થા.
ના
લઈને આવું ફટાફટ નહીં લે, હાલનું દર્જન તો લઈને આવું કરું.
હો
હા, હજુ તો હાલ લેવા છે.
મમુ ના જોઈએ, તૈયાર થા,
જોજો પેલી કરી નહીં
લગનમાં જવાનું.
હા ધોઈ ના.
બધો ના એટલા રાહ જતા આવીએ અમે. આ બૂટ પેલું એ કરતા આવીએ. દોરી કાલ તૂટી ગઈ છે, તે દોરી નખાવતા આવું અને સિલાઈ થોડી ખુલી જઈએ, સિલાઈ મરાઈ દઈએ.
આવ્યો નહીં તો ભાવ વધી ગયા.
હા,
લીંબુના પચાસના અઢીસો,
શું કરીએ, ભાવ બધાય.
બસો રૂપિયા કિલો.
હ
શું ખાનારું ખાય કો?
હજુ ઉનાળો આવશે એટલે વધશે પાછા.
હમ સાઠ સિત્તેર ના થઈ જાય કિલો.
હવ
અરે
એ મારા બૂટ પોલીસ એ બૂટ વધારવાના હતા, એ વધાઈ નહીં આવ્યો.
હમ હમ
બાઈક ધોઈએ દીધું અને બીજા બૂટ હતા ને એ સાફ કરીને મેલ્યા.
હમ
પણ હજી તૈયાર નહીં થયો.
પાર્લરમાં હું તૈયાર થવું ખબર ખબર પાર્લરમાં વાર ના લાગે, ક્રીમ પિન કરું પહેલાં તો પછી લાવ સિંદૂર પૂરવાની અમારે.
પાર મેલો, પાર મેલો, બાર વાગ્યા.
હા હા જઈએ, નહીં વાર લાગે. હું માથું એટલું ઉરાઈ દઉં પણ હું તૈયાર થઈ જાઉં.
જયવીર.
થયું કે નહીં તૈયાર? આ બા અલે આ
હા
હજુ તો હું કાઢ.
ચમકા તો જવું એ ચરકાટ મારે.
પાર્લરમાં તૈયાર થઈ, અમારા ઘરનું પાર્લર નહીં.
હમ મનીના પાર્લરમાં આવજો.
તો ચંપલ
ટાટા ટાટા કરી દે જયવીર.
ટાટા ટાટા.
ટાટા.
ટીલો લીલો કઈ દેતા ના કહેતે ને
ટીલો લીલો
એ દાર જ્યાં તાણા નહીં
અમે આવીશું કેને જયવીર?
જઈએ. હેણો બા, આવજો,
જઈને આઈએ એમ કહેવાય.
જઈને આવીએ. લે હેણો મેલ,
જો ડાળવાળામાં તો હાલ જ કરું.
તું ઠેકોણો જ નહીં તારો. મિક્સ સબ્જી હે. આ એવો સીધો જમણમાં પહેરી ગયો આ રે. આ પૂનમને અડધું પતાવીએ દીધું અમને તો.
ઉતારે બધો.
પિક્ચર જોવા જવાનું હ.
સાચું.
હવે અમે તો મહેંદી મેલવા માંડી. હાલી હારી મેલ છે, બીજા હાથે હું મેલું હું. હ આ બાબુ આબી આ બાબુ આબા. ચાલ, એક બાજુ ઘરે શાંતિ ચાલ. એક બાજુ વિડીયો નું શૂટિંગ ચાલુ હ. પુની અવતારવા આવી.
તો ગાઈસ, અહીંયા તો શૂટિંગ ચાલી રહી છે.
પુની, હું ત્યાં જાઉં પછી તું આવ્યો ઉતારવા? ઉતારવા આવે ને.
હજુ તો એડિટિંગ કરશે.
ઓય, ઊભી નહીં. હેડ.
આ બાકી.
અરે દેવડા.
વાગી ગયા છે સાત અને અમે તો પાછા આવ્યા છીએ લગ્નમાં. બધો મનીને કપડાને વાર તા બાને તો ટીવી જોવો. હા,
હા, જાવ કરો. હા,
હવ દાદાને. હ પણ અહીં નજીક હતું એટલે પછી તાન તમે ફોન કર્યો પછી.
કોઈ હજુ અવાજ વાળા કોઈ નહીં કરે.
હા, વાર લાગશે, ફોન કર્યો તો મેં. શાંતિ આવજો કહું. તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. આ બાદ તો રોધવાનું થાય છે. અહીં નજીકમાં જ હતા નહીં આપણે, દસ કિલોમીટર જેવું થાય. હા, તે પાછા આવી ગયા. હા, બા એમને રોધવાનું હતું અને મમ્મીને તો તો ધોરાકુવા ખબર કાઢવા ગયા માસીની એમને. તો એમને એમ કે વહેલા આવી જઈશું એટલા રોધવાના ટાઈમે, પણ ટ્રાફિક થઈ ગયું બહુ, તે ફસાઈ ગયા એટલે અમે આવી ગયા, નજીક હતા ને. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. શાકના રોટલીને થઈએ ગયું, રોટલી થોડીક થાય ખીચડીને બે. આ બાજુ દૂધ ગરમ કર્યું બા માટે ને હું થોડો ભજીયો બનાવું. દાદાને વાપર્યો હતો તે બટાકાનો નહીં,
હમ
એના વગર બીજું તો શું તાર નહીં,
હમ
એના થોડું ખાવું બાપડો.
હા,
આ બાજુ દૂધ બા ઓલે ગરમ કરીએ હે.
ભજીયા હોય ને કોઈ પાવડો ના જાય તો ગરમ ગરમ થઈ.
હા હા, દૂધ ઉતારું એટલે મેલ દઉં. હવ
બીજું કોઈ નહીં, ગરમ ગરમ થાય.
હવ અમને તો કપડો એ બદલી કાઢ્યો પાહો એટલા.
ઠંડુ થઈ જાય તો ના ભાવે. તમે બધા વખતે તમે બદલી દો, પણ તમારે ગાવું નહીં ને?
અમે બદલશું જ ના કોઈ, તે કોઈ ગાવાનું હોય એટલે જ બદલવાનું હોય.
ના, તમારે ગાવું નહીં.
હું લેવા અમારે બદલવાનો જ છે, તમે લીધું એટલે અમારે લેવાનું.
ના, ચાલો. મફત રૂપિયા.
થઈ જાય એટલે બાના હાલ દઉં હે. તો આ બધો ભજીયો કરી દીધો હો બાન દાદા માટે. મેઠું થયું હો ભજીયો કમ્પ્લીટ. લ્યો આ બીજો બટાકો બા કાચો રે. હા હા, આ બાદ તો બાન દાદાની ખાય છે. બા એમને ખાઈ લીધું હો, જઈએ અમે હો. સારું લેણો. હા હા હા, સારું બાપા.
હાર હાર,
બે બે શાંતિ રખવા ના કરે.
ચાલે. તો મેલીને તો આવી હું.
આ બાદ તો વાહન ધોવાય, પાછા અહીંયા આવી ગયા છીએ જમવા. આવે
હવ, હા, હવે જમવાની બપોરે.
શું હતું મેનુમાં? મેનુમાં
હવે જઈએ તાન ખબર.
જમી લઈએ. છોલે પૂરી હ ખાઈ લઈએ.
આ નાચી નાચીને હવે થાક્યો, કેમ નહીં જવું?
હા, હેડો.
આ બાદ તો નાસ્તો ને ચાલુ હ.
ભજીયા કાંઈ ખાવા તો લઈ લેવા.
પછી માન નહીં ખાઓ, જોરદાર ઊંઘ આવી આમાં, અવાજ નહીં કરતો નહીં.
મને
લેડો ઊંઘો હવે, જવું નહીં ઘેર? તા મમ્મી એમને કહી દેજા.
એ બધાને એકલા જ છે, ગોબા જહે.
હવ
બાબા એમ કે પેલા બોલાવતા તો હંગા હંગા નીકળી જઈએ.
હવ કેતાય જા,
એ જીગો જો.
બાઈક આપણું બહાર જ છે, કેતાય ખાલી.
કપડા પેલા પડ્યા હતા ને, અમને પીરા લાવી ને એ કરવાનું.
હા, જે કરવું એ કરી લે ફટોફટ.
મને તો આ ચાલ્યા છે કાઢી
ચમ તાપ લાગે?
પાગ. ઓહો. ખેતાઈ થાય.
તો લગ્નમાંથી ઘેર આવી ગયા છીએ. ઊંઘો ઊંઘો, કાલ પાછું એ નહીં જવાનું. હમ
સવારે વહેલું જવું પડે આજકાલ તો. નવ દસ વાગે જતું રહેવું પડે, અગિયાર વાગે જોવાને આવી જવાનું.
વહેલા જવાનું. હા, પણ નજીક ખરું ને એટલે આવી જઈએ. તો આજનો vlog અહીંયા કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.